લાઇટનો હાઈમાસ્ટ કેચ રેલવે કોલોની ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડમાં કામ કરવા આવનાર લાઇટના કર્મચારીઓ ઉપર પડતા તેનું મૃત્યુ નીપજ્યું હતું.
VADODARA શહેરના પ્રતાપનગર સ્થિત રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઇટનું કામ કરવા આવેલ કારીગરનું લાઇટનું સ્ટ્રકચર પડતા મૃત્યુ નીપજ્યું હતું. મૂળ યુપીના અને હાલ મુંબઈ ખાતે રહેતા સુનિલકુમાર યાદવ મુંબઈની ટ્રાન્સિલ લાઇટિંગ કંપનીમાં ફરજ બજાવતા હતા. રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઇટિંગ રિપેરિંગનું કામ મુંબઈની ટ્રાન્સિલ લાઇટિંગ કંપનીને સોંપવામાં આવેલ છે. મુંબઈની કંપનીમાંથી 4થી 5 લોકો લાઇટિંગનું કામ કરવા VADODARA સ્થિત પ્રતાપનગર રેલવે ક્રિકેટ મેદાન પર કામ કરવા આવ્યા હતા. બીજા અન્ય કારીગરો ઉપર લાઇટિંગ રિપેરિંગનું કામ કરતા હતા, જ્યારે સુનિલ યાદવ નીચે ઊભા રહીને મશીન ઓપરેટ કરતા હતા. તે સમયે અચાનક પ્રતાપનગર રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઇટનું સ્ટ્રકચર પડ્યું હતું. તે સમયે નીચે ઊભેલા સુનિલ યાદવ ઉપર તે પડ્યું હતું. સુનિલ યાદવનું સ્ટ્રકચર પડતા જ મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવની જાણ મકરપુરા પોલીસને કરાતા મકરપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. મકરપુરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સર, અમને કંટ્રોલ રૂમથી કોલ હતો કે પ્રતાપનગર રેલવે કોલોની પાસે ક્રિકેટનું મેદાન છે, ત્યાં લાઇટના થાંભલા પર બોડી લટકે છે. એ પ્રાથમિક માહિતીમાં કોલ એવો હતો, પણ જ્યારે ઘટના સ્થળે અમે આવ્યા અને જોયું તો ક્રિકેટ ગ્રાઉન્ડની ચારો તરફ જે લાઇટનું સેટઅપ હોય છે, જે થાંભલા ઉપર લાઇટો એ લોકોએ લગાવેલી હોય છે, એ કેબલથી મૂવ કરતી હોય ઉપર ઉપર નીચે, અને એ સડનલી એ વ્યક્તિ કામ કરતો હશે નીચે અને લાઇટ ઉપરથી લાઇટનું ટોટલી સેટઅપ એના ઉપર પડેલું છે, જેથી ટોટલી બોડી ડેમેજ છે. ટોટલ વ્યક્તિ ક્યાંનો છે એ તો ખબર નહીં સર. અમને ખાલી પ્રાથમિક માહિતી એટલી છે કે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે અને કોલ અમને લગભગ 7થી 7:30ની વચ્ચે મળેલો છે. સર, ડેડ બોડી કાઢવામાં અમને પહેલાં એવું હતું કે લાઇટનું સેટઅપને નુકસાન ના થાય એ રીતને અમે પ્રયાસ કર્યો હતો, પણ એ પ્રયાસ નિષ્ફળ જતાં અમે હાઇડ્રોલિક કટરનો ઉપયોગ કરીને ટોટલી બાજુથી ચારો તરફ એંગલના કટ મારેલા છે. કટ મારીને બોડી બહાર કાઢેલી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.